હેલો ગાય, આજે ઉત્તરાયણ છે, તો આજે ઉત્તરાયણના આપણે બનાવવાનું છે ઊંધિયું ચૂલા ઉપર. તો જુઓ, ચૂલો આપણે સળગાવી દીધો છે, ધીરે ધીરે ચાલુ કરી દઈએ.
હવે આટલી તો ચડી, હવે કેટલી ચડી?
આ આના માથે ચડી ઉતાર ઉતાર દીધી નાખી.
ભાઈ, ઊંધિયું બનાવવાનું તો તપેલું જોવે, તો હવે તપેલું લેવા કેકડા બેન કે હું લઈ આવું, ના લઈ શકી, પાછી પડી ગઈ કેકડી બેન.
એ તો મોડું થાય કરશે. ઓથો ચડી નહીં પાડો.
ઈશ્વરબેન છોકરી પાછી વળી ગઈ.
પગ ધ્રુજે રહી તમારે.
ચાલ.
એવું કાંઈ ના હોય, ચડી જવાનું ફટફટ ના.
તમે
તો જલ્દી તપેલું ઉતારો.
આ આ આ પડી પડી પડી.
ઈ ભલે નીચે રહ્યું. બે રેવા દે. બસ નીચે જુઓ એટલે પેલા કે આ એક
ઊંધિયા માટે બે તપેલા આવી ગયા છે અને શાક થોડું ઘણું છે, તો ચાકુની ધાર કાઢી લીધી છે અને દબાવીએ ફટાફટ.
કારીગર કહેતો હતો ત્યારે
ભાઈ, ઊંધિયાનું તૈયાર થાય હરી. હવે આ બાજુ ભજીયા બનતા જાય, એટલે ભજીયાનું તેલ ગરમ થાય તો પેલા ભજીયા બનાવી લેવાના, પછી ભજીયાની અંદર નાખવાના છે.
એક ઢાલ ચગી હોય ચગ્યો તૂટી ગયો તો ગઈ પાણીમાં બસો રૂપિયા. છોકરો તો પૈસાદાર વાળો એને હોય તો ના આવે નહીં. ચિરાગ અહીંયા કરે એમાં તો ઉતરાણે નહીં કરતો.
તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ તમને જોવા મળશે.
એમાં ચગે જ નહીં. ચગે ઘડાય ચગે તે ચગે.
ભાઈ, તો પહેલી પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે ભજીયા બનવાની.
ચાખવાના પેલા ધરાવવાના હે એમાં.
હા, તો જી હે
પપ્પાને ફોટા ધરાવી આવો.
એ ઢાંકવું ઊંધિયું ધરાવવાનું હોય
આખું ઊંધિયું નહીં, પેલા ભજીયા ધરાવવા.
એવું હોય. હાલો ભાઈ, તો જરાક કર્યું.
ડીશ લેતા આવો તો ચાટ હું તો નાખી હોય.
ભાઈ, ઊંધિયાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. રાઈ મસાલા નખાઈ ગયા હતા, મને સારું ખબર ના રહી, તો મસાલા નખાઈ ગયા અને હવે આ હે ને બધું શાકભાજી નાખવામાં આવે તો તપેલ નાનું નહીં પડે ને
આગળ ગયો તો તમે તું આવશે કે નહીં આવે?
કઈ આગળ આમાં.
એમાં એમાં એમાં
હા, તો જરાક જોઈ લઈએ અને આને ચડવા દઈએ, બરાબર.
ચડશે નમૂન તો
ભજીયા તૈયાર હે, છેલ્લે ભજીયા નાખવાના હે, તો આગળ બનતું રહેશે.
ચડવા દો
હું હરખું કરી નાખતો તપેલું આ.
ધીમે ધીમે આવ રાખ.
હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હવે આપણે ઊંધિયું બને છે રહ્યું, તો વાર લાગશે, તો જરાક પતંગ બતંગ ચગાવી લઈએ. હેલો, આવી ગયા છીએ આપણે અગાસી પર. આ બધા છોકરાઓ, ભાણિયાઓ, ભત્રીજાઓ બધા આવી ગયા હે, તો ચગાવે.
આ બાજુ ચકાવા પડશે.
અને કેકડા બીને આવી ગયા, તો ચગાવી લઈએ પતંગ.
દોરા વીટો.
હવે ઊંધિયું બનવાની તૈયારી છે, તો બધા ખીચડા થઈ ગયા. ભાઈ, આપણે ઊંધિયું થઈ ગયું છે તૈયાર. હવે સેવ બેવ નાખી દે છે અને મસ્ત મજાનું બની ગયું છે. તો આવી જાઓ જમવું હોય તો, ઊંધિયું ખાવું હોય તો. અને જલેબી, ભજીયા, વાહ ભાઈ વાહ, મજા આવી ગયા. લો, તો જમી લઈએ મસ્ત મજાનું. તો વિડીયો કેવો ગમ્યો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો.